નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વરસીતપના પારણોત્સવે બેંગ્લોરની ધન્યધરાએ અનેરી શાસન ભક્તિ. બેંગ્લોરની ધન્યધરાએ મૂળ ગુજરાતના પાટણ પંથકના ઉંદરાના વતની અને બેંગ્લોર શહેરને કર્મભૂમિ બનાવનાર રંજનબેન સુરેશકુમાર જયંતિલાલ વેલાણી પરિવારના આંગણે ચાર ચાર વરસીતપના આરાધકોના પારણાના અનુમોદનાર્થે પારણોત્સવ સહ યાત્રા પ્રવાસનો અનેરો કાર્યક્રમ યોજાઈ ગયો. પરિવારના કુળદીપક કેતનભાઈ, રિદ્ધિબેન તથા પ્રિયેશભાઈ, ખુશ્બુબેનને સજોડે શ્રી આદિનાથ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા અઢીસો જેટલા આરાધકો સહ યોજાયેલા વર્ષી તપ આરાધનાની પૂર્ણાહુતિના અવસરે સુશીલધામ મધ્યે ભવ્યાતિ ભવ્ય પારણોત્સવ અખાત્રીજના પાવન અવસરે યોજાયેલ. પારણોત્સવના પૂર્ણાહુતિના અવસરે સૌ પધારેલ સ્નેહીજનોની ઉપસ્થિતિમાં ગીત સંગીતના તાલ સાથે અનેરી સાંજી યોજાયેલ, જેમાં આરાધકોએ કરેલ તપ ધર્મની સૌએ અનુમોદના કરેલ. પરિવાર દ્વારા સુંદર મજાની હેન્ડબેગની પ્રભાવના થયેલ. ચૌવિહાર બાદ સૌ સ્નેહીજનો સહપરિવારજનો કુર્ગ તીર્થ તરફ દાદા જીરાવાલા પાર્શ્વનાથ દાદાને ભેટવા ત્રણસો બસ દ્વારા રવાના થયેલ. તારીખ અગિયાર મે બે હજાર ચોવીસના સવારે સૌએ કુર્ગમાં પરમાત્માની સેવા પૂજા કરેલ. બાદમાં નાસ્તો આદિએ પતાવી સૌ કુર્ગ દર્શને ગયેલ. સાંજે સૌએ ભેળપુરી પાણીપુરીનો સ્વાદ માણ્યા બાદ પરમાત્માની આરતી બાદ કેતન, પ્રિયેશ, કમલેશ તથા રિંકલબેન આદિ યુવાનો દ્વારા નિર્મિત થયેલ માતૃ પિતૃનો અદ્ભુત કાર્યક્રમ યોજાયેલ. પરિવારની નાની બાલકીઓએ સુંદર નૃત્ય રજૂ કરી સૌને ભાવ વિભોર બનાવેલ. બાદમાં પધારેલ સૌ સ્નેહીજનો રાજેશભાઈ, અલ્પેશભાઈ, અમનીબેન, તીર્થ, રિંકલબેન, રિદ્ધિબેન, ખુશ્બુબેન આદિ દ્વારા માતા પિતા પરિવારની શોભા એવી સંવેદના કરીને તેમના ગુણ કીર્તન કરી સૌને ભાવ વિભોર બનાવેલ. સમગ્ર માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું અદ્ભુત રીતે સંચાલન બેંગ્લોર પાઠશાળાના વિદ્યાર્થી કમલેશભાઈ તથા રિંકલબેન કુરિયા દ્વારા કરવામાં આવેલ. વિડીયોગ્રાફી અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક દર્શન દર્શભાઈએ સુંદર રીતે રજૂ કરેલ. તારીખ બારના સવારે કુર્ગના આંગણે પરમાત્મા જીરાવાલા પાર્શ્વનાથ દાદાને સૌએ સંગીતના તાલ સાથે એકસો આઠ અભિષેક સહ જુદી જુદી ઔષધિઓ યુક્ત અભિષેક કરી ધન્યતા અનુભવેલ. સૌએ જીરાવાલા ટ્રસ્ટ દ્વારા યાત્રિકો માટે સુંદર ભક્તિ માટે પીરસતા ભાવતા ભોજન મેળવી સૌ સ્ટાફગણ તથા વહીવટીગણને બિરદાવેલ. સાંજે જીરાવાલા ટ્રસ્ટ દ્વારા શાસન સેવક અને અહીં આવતા યાત્રિકોની અનેરી ભક્તિ સ્ટાફના સથવારે કરતા ભાવેશભાઈ પારેખ આદિએ પાંત્રીસ જેટલા સિનિયર સિટીઝન મહેમાનોનું ટ્રસ્ટની પરંપરા અનુસાર શાલ ઉઢાડી બહુમાન કરાયેલ. તેમજ વર્ષી તપના ચારેય આરાધકોએ ભાવ સહ શાસન શોભા વધારતા ભાવેશભાઈનું બહુમાન કરેલ. તેમજ સૌ સિનિયર સિટીઝન સ્નેહીજનોને ખમાસણ દઈ વંદના કરી સૌ સ્નેહીજનો પરિવારજનોને ભાવુક કરેલ.
સૌએ અદ્ભુત જીન ભક્તિ, શાસન ભક્તિ, તપ ભક્તિને માણી ગદગદિત થઈ ગયેલ. સાંજે સૌએ બેંગ્લોર તરફ પ્રસ્થાન કરેલ. તારીખ તેરના રોજ બેંગ્લોરની ધન્યધરાએ તેમના ગૃહ આંગણે પરમાત્માની ભક્તિ સ્વરૂપ શ્રી વિજય લબ્ધિ સુરી જૈન સંગીત મંડળ દ્વારા ભવ્ય સ્નાત્ર મહોત્સવ યોજાયેલ. સૌએ સંગીતના તાલ સાથે અનેરી પરમાત્માની ભક્તિ કરી ધન્યતા અનુભવેલ. બાદમાં સૌએ નવકારશીનો સ્વાદ માણેલ. ગુજરાતભરમાંથી અનેક સ્નેહીજનો પધારેલ. કાર્યક્રમ દ્વારા સૌ રાત્રિ ભોજનનો સંપૂર્ણ નિષેધ રાખી તેમજ ભાગ્યશાળીઓ દ્વારા આયંબિલ, એકાસણા આદિ આરાધનાઓ પણ તપના અનુમોદના અર્થે કરેલ. પધારેલ સૌને રંજનબેન તેમજ સુરેશભાઈ, કેતનભાઈ, રિદ્ધિબેન, પ્રિયેશભાઈ, ખુશ્બુબેન, દર્શ, તીર્થ, હિત, જૈણા આદિએ સૌને આવકારેલ. સૌ સ્નેહીજનો બેંગ્લોર જૈન શ્રેષ્ઠીઓ આદિએ તપસ્વીઓને આશીર્વાદ આપી પારણા કરાવેલ. અદ્ભુત તપ અને તેના અનુમોદના અર્થે થયેલ શાસન ભક્તિની અનુમોદના કરેલ.